અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પટેલનગર પાસે આવેલ ઝુંપડપટ્ટી રેલવે લાઇનની બાજુમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા છ આરોપીઓને કુલ કિંમત રૂપિયા 1,24,400ના મુદ્દામાલ સાથે ઝડપી પાડી જુગારની ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ નાઓ દ્વારા જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે ઉદ્દેશથી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન ગઈકાલ પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. ટોરાણી, એલસીબી ભરૂચ નાઓની ટીમ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે અંકલેશ્વર પટેલનગર પાસે આવેલ ઝૂંપડપટ્ટીમાં રેલવે લાઇન પાસે ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળી પોતાના આર્થિક ફાયદા માટે પત્તા પાના વડે રૂપિયાથી હારજીતનો જુગાર રમે છે. જે મળેલ બાતમી આધારે પટેલનગર પાસે આવેલ ઝૂંપડપટ્ટીમાં રેલવે લાઇનની બાજુમાં ખુલ્લી જગ્યામાં પત્તા પાનાના જુગાર અંગે સફળ રેડ કરી અંગઝડતીમાંથી તથા દાવ ઉપરના રોકડા રૂપિયા 14,400 તથા મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 30,000 તથા ટુ વ્હીલર નંગ 2 કિંમત રૂપિયા 80,000 તથા પત્તા પાના નંગ પર તથા પાથરણું નંગ 1 કિંમત રૂપિયા મળી કુલ કિંમત રૂપિયા 1,24,400ના મુદ્દામાલ સાથે છ આરોપીઓને ઝડપી પાડી જુગારધારાની સંલગ્ન કલમો મુજબ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.